વિરમગામ શહેરના પંચમુખી હનુમાન સર્કલથી બેચરાજી રોડ પર ગેરકાયદે માટી ખનનનો મામલો, ખાણ ખનીજ વિભાગે રૂપિયા અઢાર પોઈન્ટ ઓગણત્રીસ લાખનો દંડ ફટકાર્યો. વિરમગામ શહેરના પંચમુખી હનુમાન સર્કલથી બેચરાજી રોડ પર છેલ્લા ઘણા સમયથી રહેણાંક વિસ્તારની સાઇડો પર ભૂમાફિયાઓ દ્વારા બે રોકટોક ગેરકાયદેસર રીતે માટી ખનનનો મોટો વેપલો ચાલી રહ્યો હતો. વિરમગામના સામાજિક કાર્યકર હિતેશ રાવલ દ્વારા થોડા દિવસો પહેલા વિરમગામના સ્થાનિક તંત્ર, મામલતદાર, નાયબ કલેક્ટરને લેખિત રજૂઆત કરી હતી, પરંતુ નાયબ કલેક્ટર અને સ્થાનિક તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન હાથ ધરાતા આખરે સામાજિક કાર્યકરે ઉચ્ચ કક્ષાએ લેખિત રજૂઆત કરી હતી. વિરમગામ બેચરાજી હાઈવે પર આઇકોનિક ચાર નામની સાઇટ પર છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર માટી પુરાણ ચાલી રહ્યું હોવાને લઈને રોયલ્ટી વગર બે રોકટોક માટી ખનનને લઈને ઉચ્ચ કક્ષાએ લેખિત રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆતને લઈને ખાણ ખનીજ વિભાગની ટીમ દ્વારા આ સાઇડો પર દરોડા પાડીને કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, ત્યારે આ જગ્યા પર સાત હજાર ચારસો ટન માટી ખનીજનું ગેરકાયદેસર કૌભાંડ ઝડપાયું હતું. તપાસના આધારે ખાણ ખનીજ વિભાગ દ્વારા કીર્તિ ધનજીભાઈ, રાજેન્દ્ર નવીનચંદ્ર, સેધા કચરાભાઈ, શૈલેષ દશરથભાઈ તેમજ કુણાલ સોમાભાઈ અને વાઘુ હીરાભાઈ નામના વ્યક્તિઓને કુલ રૂપિયા અઢાર લાખ ઓગણત્રીસ હજાર છસો બાવનનો મસ મોટો દંડ ફટકારીને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા સમયથી વિરમગામ પંથકમાં ભૂમાફિયાઓ દ્વારા સરકારી તેમજ અન્ય ખાનગી જગ્યાઓમાં બે રોકટોક માટી ખનન ચાલી રહ્યું છે, ત્યારે આ સમગ્ર મામલે સ્થાનિક તંત્ર અનેકો વખત આંખ આડા કાન કરીને કોઈ કાર્યવાહી હાથ ન ધરાતા સામાજિક કાર્યકર દ્વારા ઉચ્ચ કક્ષાએ લેખિત રજૂઆત કરવામાં આવી હતી. હાલ તો અગાઉ ખાણ ખનીજ વિભાગ દ્વારા દરોડા પાડીને કાર્યવાહી હાથ ધરતા વિરમગામમાં ગેરકાયદેસર માટી ખનન અને ભૂમાફિયાઓ સામે કાર્યવાહી હાથ ધરીને ખાણ ખનીજ વિભાગે કુલ રૂપિયા અઢાર પોઈન્ટ ઓગણત્રીસ લાખનો દંડ ફટકારીને કાર્યવાહી હાથ ધરી છે.